પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
પાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
જય શ્રી લાલ કી જય શ્રી પાંચ કી જય Jay Gopal.
Jay Shri gopal. વૈષ્ણવ છે ઓગણચાલીસમાં સુરાભાઈ દરજી. આપણે અધૂરો પ્રસંગ જોઈ ગયા છે, એના અનુસંધાન માટે આપણે માનસીમાં દર્શન, હું દર વખતે એવું કહું છું કે માનસીમાં આપણે પ્રયત્ન કરીએ પ્રભુને જોવાનો. તો આ જે પ્રસંગ છે ને એ પણ એવો સુંદર પ્રસંગ છે. તો એને માનસીમાં અનુસંધાન માટે આપણે માનસીમાં એનું દર્શન કરીએ અને પછી એ પ્રસંગને આગળ લઈએ. આંખો બંધ કરી અને પ્રભુને જોવાનો પ્રયત્ન કરવો. પ્રભુ જે છે સુરાભાઈ દરજી, દર્શન કરીએ કે સુરાભાઈ દરજીને ત્યાં મનોરથ છે અને બધા વૈષ્ણવ આવ્યા, સામૈયું કર્યું છે અને બધા વૈષ્ણવ પ્રસાદ લેવા બેઠા છે. એ પ્રસાદ વખતે ટીપ જે છે એ પહેલી જ પંગતમાં જાણે ખૂટ્યું અને સુરાભાઈ દરજી બહુ ચિંતામાં છે. પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ છે અને એટલા માટે એક ખૂણામાં જઈ અને પ્રભુનું ધ્યાન ધરી રહ્યા છે. શ્રી ગોપાલ શ્રી ગોપાલ શ્રી ગોપાલ એમ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું ધ્યાન ધરી રહ્યા છે અને મનમાં વિનંતી કરી રહ્યા છે કે પ્રભુ આજ તમારા આ ભક્તની લાજ ન જાય એમ વિનંતી કરી રહ્યા છે ને જાણે પ્રભુ એ સાંભળે છે અને પ્રભુ આવે છે. દર્શન કરીએ કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી કેવા સુંદર વણિકનો વેશ ધારણ કર્યો છે. સફેદ ધોતી ઉપર અંગરખું અને ખેસ બાંધ્યો છે, માથે પાઘડી પહેરી છે અને અણિયાળા નેત્ર અને મુખ ઉપર સ્મિત મરક મરક થઈ રહ્યું છે. અને એવા સમયે કાંધ ઉપર કુંડલો ધરેલો છે અને તેમાં બે મણથી પણ વધારે તૂપ ભરેલું છે. અને તેની સાથે પ્રભુ તો વણિક છે, આજે વેચવા નીકળ્યા અને હાથમાં છે એને તાજવાનો થેલો, એટલે કે હાથમાં એ તૂપને તોલવા માટેનો થેલો પણ પ્રભુએ લીધો છે. આજે તો ભક્તની વારે ચડ્યા છે પ્રભુ, પણ જાણે એ ભક્તને એ હજી થોડો એના વિનંતીને સાંભળવી હોય એમ હજી થોડા આમથી આમ આટા મારે છે. ગામમાં બધા જે છે એ બધાને પૂછે છે કે તુપ લ્યો, તુપ લ્યો, એવી રીતે બૂમો પાડી રહ્યા છે. જાણે છે કે તુપની ક્યાં જરૂર છે, પોતાના ભક્તને જરૂર છે, મંડપમાં જરૂર છે, પણ પ્રભુ તો રસ્તામાં ધીરે ધીરે ડગલા ભરતા, મુખ ઉપર સ્મિત કરતા કરતા એ તુપનો થેલો લઈ, તુપનો કુંડલો લઈ અને હાથમાં ત્રાજવાનો થેલો લઈ ધીરે ધીરે મંડપ સ્થળે આવે છે. અને ત્યાં આગળ જ્યારે વૈષ્ણવો સાંભળે છે ને ત્યારે તો બધા જ એમ જે છે એ મનમાં વિચારી રહ્યા છે કે તુપ ક્યાંથી ગોઠવવું, તુપની મૂંઝવણ છે સર્વેના મનમાં, આજુબાજુમાંથી પણ ક્યાંયથી તુપ મળે એમ નથી અને બધા વિમાસણમાં છે. અને એવા સમયે જ્યારે પ્રભુ બૂમ પાડે છે ને કે તુપ લો, તુપ લો, ત્યારે એવું લાગે કે જાણે બેલી સામેથી આવ્યા. પ્રભુએ તો એના બેલીને મોકલ્યા છે, કોઈને ખબર નથી કે આ તો પ્રભુ પોતે પધાર્યા છે. અને સામે એ વૈષ્ણવો દોડે છે અને પ્રભુને એ મંડપ સ્થળે લઈ આવે છે. ભાવતાલ નક્કી નથી કરતા, સુરાભાઈને બોલાવે છે અને સુરાભાઈ જે છે એ ત્યાં આગળ આવે છે અને જુએ છે કે તું આ ભાઈ પાસે છે અને એ વણિક જે છે એ વેચવા નીકળે છે. સુરાભાઈ તો ગદગદ થઈ જાય છે કે પ્રભુએ મારી વિનંતી સ્વીકારી અને એ વણિકને કહે છે કે તમે જે પણ ભાવ ઠેરાવો એ મને યોગ્ય છે. કેમ? કારણ કે પૈસાનો કોઈ ટોટો નથી, સંપત્તિ અઢળક છે અને ભાવ પણ ઊંચા. એટલે પ્રભુને કહે છે કે તમે જે પણ ભાવ ઠેરાવો એ બરાબર, પણ આ તુપ અમને આપો. આજે તો તમે અમારા હિતકારી બનીને અહીંયા પધાર્યા છે. અને પ્રભુ પણ એવા જ છે, મનમાં એકદમ આનંદ અને પોતાના વૈષ્ણવોને જુએ છે અને એટલા માટે પ્રભુ પણ કહે છે કાંઈ વાંધો નહીં, પહેલાં તમે જે છે આ તુપ લઈ લો, આપણે ત્યાંથી શરૂઆત કરીએ. પ્રભુ આજે તુપ વેચવા નીકળ્યા છે. બધા વૈષ્ણવો કહે છે કે અમે ભાવતાલ નક્કી નથી કરીએ, તમે ભાવતાલ નક્કી કરી લો. પણ સુરાભાઈને તો ભાવતાલમાં જરા પણ રસ જ નથી. અહીંયા સાખી આપી છે, એ કહે છે એ હા કહે વણિક નવદામ લઈશ હું તેના કંઈ અત્યારે, કાલે સવારે હિસાબ કરીશું ચૂકવજો તે વારે, કરો નહીં વારે હા પીરસો પૂરણ પ્યારે, કહે વણિક નવદામ લઈશ હું તેના કંઈ અત્યારે. એટલે પ્રભુ આ સુરાભાઈ કહે છે કે તમારે જે પણ ભાવ લેવો હોય એ ભાવ તમે કહી દો, હું એ રકમ ચૂકવી દઉં. પણ પ્રભુ વણિક બનીને આવ્યા એ તો ભક્ત માટે આવ્યા છે ને, દામ લેવા નહીં. એને તો જે દામ જોઈતો હતો, જે ભક્તિ જોઈતી હતી તો એને પહેલેથી મળી ગઈ છે. એને જે ભાવ જોઈતા હતા એ તો એને મળી ગયા ત્યારે જ તો એ આવ્યા ને. અને એટલા માટે કહે છે કે હું તો અત્યારે કોઈ દામ નહીં લઉં.
મારે કોઈ પણ પૈસા અત્યારે નથી જોઈતા, એ હિસાબ જે છે એ આપણે પછી કાલે સવારે કરીશું, અત્યારે તમારે જરૂર છે તો આ તૂપ લઈ લ્યો અને કોઈ પણ વાર લગાડશોમાં અને પંગતમાં પીરસવા લાગો, ઢીલ ન કરો હવે, એવું પ્રભુ કહે છે. એ હા, જો તુને જોગ મળ્યો આ, તેથી કરી સ્વીકારે, ગઈ ભંડાર વિશે જઈ ઉચર્યા, પીરસો ઉપર ધારે, પીરસો ઉપર ધારે, નહીં મળવા રે હા, ખોટી થશો લગારે, જો તુને જોગ મળ્યો આ, તેથી કરી સ્વીકારે. એટલે સુરાભાઈને તો જાણે જોઈતું હતું અને જોગ મળ્યો, તૂપની જરૂર હતી અને તૂપ આવ્યું છે, પછી ક્યાંથી વાર લગાડે? અને એટલા માટે એ જે તૂપનો કુંડલો છે એ સ્વીકારે છે અને પછી ભંડારમાં જઈને કહે છે કે આને તો ઉપર ધારે, વૈષ્ણવોને જોઈતું હોય એટલું હવે કોઈ ચિંતા નથી, તૂપ આવી ગયું છે, વૈષ્ણવને જોઈએ એનાથી પણ અધિક ધાર કરીને તૂપ ધરો, સહેજ પણ વાર લગાડશોમાં. એ હા, એક સહુને વાપરો અત્યારે, લેશું બીજું સવારે, પ્રાત થતામાં શહેર વિશેથી મળશે કાલય પારે, મળશે કાલય પારે. એ આધારે હા કહેવાશે વારે વાહ, એક સહુને વાપરો અત્યારે, લેશું બીજું સવારે. એટલે કહે છે કે અત્યારે ભંડારમાં કહીને કે આ બધું તૂપ જે છે વાપરી નાખો, કાલે સવારે બીજું લઈશું. સવાર થતાં શહેરથી કાલે સવારે અઢળક તૂપ મળશે અને એટલા માટે હું કહું છું કે આજે જે તૂપ અત્યારે મળ્યું છે એ વૈષ્ણવને અધિક પીરસો. એ હા, ધ્યાન સકળનું છે વાતોમાં, કરતા વિવિધ વિચારે, અંતર ધ્યાન થયા મહેતાને, રહી નહીં પરવારે. સુખથી ભારે હા પત્યું કામ નિર્ધારે, ધ્યાન સકળનું છે વાતોમાં, કરતા વિવિધ વિચારે. એટલે સર્વસ્વ ગોઠવણ કરી રહ્યા છે, બધાનું વાતોમાં ધ્યાન છે, કંઈક વિવિધ વિચાર કરે છે ને એવા સમયે પ્રભુ તો જાણે પોતાનું કામ પત્યું એમ અંતર ધ્યાન થઈ ગયા. કોઈને પરવા રહી નહીં કે એમ જરૂર તૂપની હતી ને તપુ તૂપ આવ્યું. હવે વૈષ્ણવોને પીરસવાનું હતું, બધા વ્યવસ્થામાં ગોઠવાઈ ગયા, કોઈને ખ્યાલ રહ્યો નહીં કે પ્રભુ ક્યાં જતા રહ્યા. સર્વસ્વ કામ સુખેથી પત્યું, બધા વૈષ્ણવોને આનંદથી પ્રસાદ લેવરાવ્યા અને આ જે કામ હતું એનો નિર્ધાર વ્યવસ્થિત સુખથી પતી ગયો. હવે સવારે જ્યારે સર્વસ્વ ઉઠે છે ત્યારે જોવે છે સવારે ઘી કેટલું છે તેની તપાસ કરવા માટે કૂપીને જુએ છે, પણ જોવે છે કે તેટલી જ કૂપી છે, તેમાંથી કાંઈ પણ ઓછું થયું નથી. એટલે કે જેટલું પણ ઘી એમાંથી કાઢ્યું હતું એ તોપી તૂપ જે છે એ સહેજ પણ જાણે એમાંથી ઓછું જ નથી થયું, એ તૂપની કૂપી હજી એટલી ને એટલી જ ભરેલી છે. અને આ જોઈ સર્વસ્વ આશ્ચર્યચકિત થઈ જાય છે, વિસ્મિત થઈ જાય છે અને પ્રભુની જાણે એમાં કૃપા માને છે કે આ તો પ્રભુની કૃપા છે કે આવી શક્તિ એ પ્રભુ સિવાય બીજા કોઈનામાં આવું કાર્ય કરવાની શક્તિ ન હોઈ શકે. એમ આ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી છે, એમની કૃપાથી આવું થયું છે. હવે મનમાં વિચાર આવ્યો કે આવી પ્રભુ કૃપા થઈ, હવે વણિકને દામ આપવા જોઈએ, સવારે હિસાબ કરવાનું કહ્યું હતું ને, તો એટલા માટે વિચાર આવે છે કે રાત્રે ઘી આપીને વણિક ક્યાં ગયા હશે એ કોઈને ખબર પડી નહીં. ચારો તરફ શોધે છે, મંડપમાં વણિક ક્યાંય દેખાતા નથી. હવે ગામમાં તપાસ કરી તેને બોલાવી નાણાં ચૂકવી આપી. એટલે ગામમાં તપાસ કરવા જાય છે કે વણિક કદાચ બીજે ગયા હોય તો, એટલા માટે ગામમાં ચારો તરફ તપાસ કરે છે કે એને નાણાં ચૂકવીએ. ચારે તરફ ખબર કાઢવા માંડી, ઘરે ઘરે ફરી વળ્યા, પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. કેમ? કારણ કે તો પ્રભુ પ્રભુ પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી હતા. વૈષ્ણવની મદદ કરી પોતાના ભગવતીની વારે ચડીને પ્રભુ તો અંતર ધ્યાન થયા. અને પછી સૌએ નક્કી કર્યું તો પ્રભુ પોતે શ્રી ગોપેન્દ્રજી પોતે જ પધાર્યા છે. અને જાણે સુરાભાઈને હૃદયમાં એમ થયું કે પ્રભુએ મારી વારે ચડ્યા, પ્રભુએ મારી માટે પરિશ્રમ લીધો. અને સુરાભાઈ તો ગદગદ કંઠે આનંદના આવેશમાં આવી જાય છે અને ઊભા થઈને નાચવા લાગે છે. ધન્ય પ્રભુ પ્રભુ તમોને ધન્ય, એટલે કે ધન્ય છે પ્રભુ કે તમે મારા નજીવા જીવ માટે આટલો પરિશ્રમ લીધો અને અહીંયા છે કે એક વણિક બનીને આવ્યા. અને એટલા માટે સુરાભાઈ તો આનંદમાં આવીને આવેશમાં નાચવા લાગે છે. હિતી આપેલી છે અહીંયા. કરો હવે તૈયારી હા, સામગ્રી ધરવા પ્રભુને આજ, ખૂબ ચકોરક નાખી તૂપ વાપરો વૈષ્ણવને કાજ. જો ઘટશો તો લે શુકચાસ, કરશો નહીં જરીએ એમાં, અણમૂલો અવસર આ મને મળ્યો લવ લાભ પૂરો જેમાં.
સુરાભાઈ અનહદ પ્રેમના આવેશમાં કહેવા લાગ્યા કે હવે જટ સામગ્રી પ્રભુને ધરવા માટે બનાવો. પ્રભુએ મારા માટે પરિશ્રમ લીધો અને પ્રભુને આ ભોગ ધરવા માટે હવે સામગ્રી જલ્દી તૈયાર કરો, પ્રભુને ભોગ ધરીએ. ખૂબ ચકાચક ઘી નાખીને વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યો. કેમ? કારણ કે આ ઘી તૂપ કોણ આપી ગયું છે? પ્રભુ પોતે આપી ગયા છે, એના વૈષ્ણવ માટે આપી ગયા છે. અને એટલે કહે છે કે ચકાચક. અને આમાં એમ પણ આપણામાં કહેવાય કે ક્યાંય ઉપવાસ નહીં, ક્યાંય કોઈ પણ જાતનું તમારે એક પણ ઉપવાસ રહેવાની જરૂર નથી. કેમ? કારણ કે પ્રભુ એમ કહે છે કે આપણે તો ચકાચક રહેવાનું અને પ્રભુનું નામ લેવાનું. માત્ર એક જ પ્રભુએ આપણને આપ્યું છે કે તમારી દ્રઢતા અને પતિવ્રતાપણું, માત્ર પ્રભુ ઉપર એક અનિનતા રાખવી, પછી એમાં તમારે બીજા કોઈ પણ તપ કે ઉપવાસ કરવાની જરૂર જ નથી. અને એમ અહીંયા પણ કહે છે કે ચકાચક ઘી નાખો, વાપરો અને વૈષ્ણવને પ્રસાદ લેવડાવો. ઘી ઘટશે તો બીજું લાવીશું, કોઈ કચાસ રાખશો માં. એટલે સુરાભાઈ કહે છે કે હવે તો ઘીની કોઈ કચાસ રાખોમાં, જો ઘટશે તો બીજું લઈ આવીશું, ચિંતા ન કરશો. આ અણમૂલો અવસર મને મળ્યો છે તેનો પૂરેપૂરો લાભ લેવો છે. એટલે કે આ અણમૂલો અવસર મને આ મારે આંગણે આવ્યો છે, હવે પૂરેપૂરો લાભ લેવો છે. સામગ્રી વિવિધ પ્રકારની સુંદર મનોહર બનાવી. કૂપી વિશે તૂપ વાપરે છે પણ તલભાર ઘટતો નથી. એટલે પ્રભુએ પધરાવી એ કૂપી જે છે એમાંથી તલભાર પણ ગમે એટલું ઘી વાપરે પણ ઘટતું નથી. સામગ્રી સુંદર બની. વૈષ્ણવો પણ હવે કંટાળ્યા, તેથી સુરાબાઈ પાસે રજા માંગી. એટલે ઘણા દિવસ થયા આ તૂપમાંથી, આ કૂપીમાંથી તૂપ વાપર્યું, તૂપ ઘટતું નથી. હવે વૈષ્ણવ થાક્યા કે આ તૂપ ઘટે ત્યાં સુધી રાહ નહીં જોવાય, અને એટલા માટે કહે છે કે પ્રભુ સુરાબાઈ પાસે હવે રજા માંગે છે કે અમે જઈએ. સુરાભાઈએ પણ ઘણા દિવસ થવાથી વૈષ્ણવોની આજ્ઞા આપી અને તેમને માળા પ્રસાદ પધરાવ્યા. સર્વનો આભાર માન્યો અને એવી અક્ષય કીર્તિ શ્રી ઠાકોરજીએ એની જગતમાં સ્થાપી. લે કે આ અક્ષય કીર્તિ, અક્ષય કૂપી એમ કહીએ તો ચાલે કે આ અક્ષય કૂપી હતી એમાંથી તૂપ ઘટતું નથી, એવી કૂપી પ્રભુએ પધરાવી અને એની સાથે અક્ષય કીર્તિ જાણે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની આ જગતમાં સ્થપાઈ ગઈ. ઘણા વર્ષો સુધી વૈષ્ણવને માટે એ કૂપીમાંથી તૂપ વાપર્યું, છતાં પણ તેમાં તેટલું જ રહે છે. એટલે એ કૂપીમાંથી અનેક પછી પ્રસંગો કર્યા સુરાભાઈ અને બધા વૈષ્ણવો માટે એ તૂપ પણ એ કૂપીમાંથી વાપર્યું, પણ કૂપીનું તૂપ હજી એટલું ને એટલું છે, ઘટતું નથી. પણ જ્યારે આવું સુંદર થતું હોય ને ત્યારે લૌકિક એમ કહીએ ને કે હંમેશા સારું વસ્તુ હોય ને તેમાં લૌકિક કંઈક આવે. અને અહીંયા સુરાબાઈની જે સ્ત્રી છે ને એની પણ વૃત્તિ બદલાઈ ગઈ અને વિચાર કર્યો કે જો આ ઘીને વેચીએ તો પૂરા પૈસા આવે. હવે આ તો અલૌકિક કૂપી હતી અને એને વેચવાનો લૌકિક વિચાર કર્યો અને એટલા માટે એ વિચારી જ્યારે એ તું કૂપીમાંથી તેલ વેચ્યું ને તો તેથી એ તૂપ અલોપ થઈ ગયો. અને એ રીતે ભ્રષ્ટ વિચાર કરી અમી કૂપી ખોઈ સુરાભાઈ ઘણા પસ્તાવા લાગ્યા. પણ ઉપાય શું? એટલે સ્ત્રીની વૃત્તિ બદલાઈ, તૂપ વેચ્યું અને એટલા માટે એ જે કૂપી હતી અમી કૂપી એ શું થઈ ગઈ? અદૃશ્ય થઈ ગઈ ભ્રષ્ટ વિચારના કારણે. અને સુરાભાઈને પણ ઘણો પસ્તાવો થયો કે મેં મારી સ્ત્રીને રોકી નહીં, આ શું થઈ ગયું? પ્રભુની જે અમૂલ્ય ભેટ હતી એ ખોઈ નાખી. એવા સુરાભાઈ કૃપાપાત્ર દરજી વૈષ્ણવ થઈ ગયા, જેને માટે શ્રી ગોપેન્દ્રજીને પોતાને વણિકનો વેશ ધારણ કરી ઘીની કૂપી લઈને આવવું પડ્યું. એટલે કે આવા કૃપાપાત્ર સુરાભાઈ હતા, એમની કીર્તિ જગતમાં છવાઈ રહી. એવા પૂર્ણાનંદ પુરુષોત્તમ પ્રભુ ચરણની પ્રાપ્તિ થાય એટલે એવા અનિલ અને અટંકા વૈષ્ણવ સુરાભાઈ દરજી છે. એમનો બીજો પ્રસંગ અહીંયા નીચે આપેલો છે. એક વખતની વાત છે કે સુરાભાઈ પોતાનું મકાન ચણાવતા હતા અને તેને માટે મોભ લાવવા માણસોને માપ મોકલીને મોકલ્યા. એટલે સુરાભાઈ દરજી જે છે એમણે પોતાનું મકાન ચણાવવા માટે મોભ લાવવા માટે માણસોને મોકલ્યા. મકાન ચણાઈ રહ્યું છે અને એટલા માટે એની તૈયારી માટે મોભ જોઈએ છે મૂકવા માટે, એટલે માણસોને મોકલ્યા. સુરાભાઈએ માપ આપ્યું અને જે પ્રમાણે માપ હતું એ પ્રમાણે માણસો એ મોભ લઈને આવ્યા. સુરાભાઈ કહે, માપ પ્રમાણે લાવ્યા છો કે ઓછું લાવ્યા છો? એટલે માણસોને સુરાભાઈ કહે છે, ભગવદી જીવ છે ને, ખબર પડી જાય એટલે તરત એમ કહે છે કે તમે ઓછું લાવ્યા છો કે માપ જેટલું જ લાવ્યા છો? અને ત્યારે સુરાભાઈએ બધાએ કહ્યું કે તમે કહ્યું હતું એ પ્રમાણે માપ માટેનું જ લાવ્યા છીએ, ઓછું શા માટે લાવીએ? સુરાભાઈએ માપીને જોયું તો એક હાથ ઓછું થયું, એટલે કે મોભનું લાકડું જે છે છે એ એક હાથ ઓછું થયું. લાવનારા પણ વિચારમાં પડી ગયા, હવે શું કરવું? વળી બહાર ગામ બીજું લેવા જતાં પણ બે ત્રણ દિવસ જાય અને કામ અટકે, તેથી સર્વે મૂંઝાયા. એટલે આ ઘરનું કામ થઈ રહ્યું છે, જો મોભ નાનો હોય તો એ લાગી શકે નહીં અને એક હાથ ટૂંકો નીકળ્યો છે, એટલે બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું? અને ત્યારે સુરાભાઈ કહે, એમાં મૂંઝાવ છો શું? બધા ભેગા થઈ જ બાજુથી ખેંચો એટલે તણાઈને મોટું થઈ જશે. કેટલાક તો અર્ધજ્ઞ એટલે જાણે પોતે જોઈ ન શકતા હોય અને એટલા માટે સુરાભાઈને શું કહે છે કે તમે તો ગાંડા બની ગયા છો કે શું? લાકડું તે કંઈ ખેંચીને મોટું થતું હશે કે? અને ત્યારે સુરાભાઈ હસતા હસતા કહે છે, હા હા, લુગડું ખેંચીને કેમ દેઢ મોટું દોઢ ઇંચ જેટલું મોટું કરી દે, એટલે કે કાપડ જો એને સહેજ ખેંચો અને દોઢ ઇંચ જેટલું એને મોટું કરી શકાય તો લાકડાને કેમ ન ખેંચી શકાય?
અને એમ કહી, લ્યો મારા બાપો, એમ કહી અને પોતે તો જાણે એ લાકડાને એક હાથ દીધો. ચાર પાંચ જણ જે સુરાભાઈને જાણતા ને જાણતા કે આ તો ભગવતી જીવ છે, કંઈ પણ કરી શકે, અને એટલા માટે એ પણ સુરાભાઈની સાથે એ લાકડાને બંને તરફથી ખેંચવા લાગ્યા. જ્યાં લાકડું ખેંચ્યા પછી એ જ્યારે એને નીચે મૂક્યું અને પછી માપીને જોયું તો ખરેખર એ લાકડું હતું એ એક હાથ જેટલું ટૂંકું હતું, એ લાંબુ ચડી ગયું, લાંબુ થઈ ગયું, મોટું થઈ ગયું. અને પછી એ મોભ જે છે એ માપોમાપ થઈ જતા એને ઘરમાં ચડાવી દીધો. આવી રીતે સુરાભાઈએ જે લાકડું જે નિર્જીવ છે એને પણ ચેતનવંતું કરી અને લાંબુ કરી આપ્યું. આવી કૃપા કોનામાં હોઈ શકે? માત્ર ઠાકરના ભગવદી જીવોમાં હોઈ શકે. સુરાભાઈ એવા પૂર્ણ કૃપાપાત્ર ભગવદી હતા. તેના વંશમાં શ્રી ગોપેન્દ્રજીને શરણે આવ્યા, એટલે કે એના વંશજો જે છે એ પણ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના શરણે આવ્યા. તેની કૃપાનો પાર નથી આવા સુરાભાઈ દરજી. અને એટલા માટે જ એ હંમેશા કહેતા, હે જીવાલા સાથે ન આવે ધરાધન કાંઈ રે, મેળવ કીર્તિ સમો વહી જાય, માંડ મનુષ્ય તન પામ્યો તું ભાઈ રે, કુડી હવે કર શાને રે કમાઈ, હે જીવાલા સાથે ન આવે ધરાધન કાંઈ રે. એટલે સુરાભાઈ માનતા કે આ ધરાધન એ સંપત્તિ કાંઈ સાથે નથી આવતું, માત્ર સાથે આવે છે તો એ છે પ્રભુની ભક્તિ અને કરેલી સેવા. અને એટલા માટે આવી કૂડી કમાઈ કરીને મનુષ્ય દેહને શા માટે આપણે વેડફી નાખીએ? માત્ર પ્રભુની સેવા અને એના ભગવદીઓની સેવા કરી અને એવી કમાઈ કરીએ કે જે આપણને છેલ્લે સુધી સાથે આવે. આવા પૂર્ણ કૃપાપાત્ર છે સુરાભાઈ દરજી અને એમનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.